ચીખલીની સરકારી હોસ્પિટલમાં થયેલી ઉચાપતને મામલે ગાંધીનગરની ઓડિટ વિભાગની ટીમ દ્વારા કરવામાં આવેલી તપાસમાં કરોડોની ઉચાપત થઈ હોવાનું બહાર આવ્યું છે. ભ્રષ્ટાચાર અને ઉચાપત તેમજ છેતરપિંડીના મામલાઓ હવે સામાન્ય બન્યા છે, ત્યારે ચીખલી ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં મોટા પાયે ઉચાપત અને ગેરરીતિ થઈ હોવાની શંકા બાદ થોડા દિવસો પહેલા ગાંધીનગરની ઓડિટ વિભાગની ટીમ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી, જેમાં હોસ્પિટલના આઉટસોર્સિંગ કર્મચારી દ્વારા કરોડોની ઉચાપત કરવામાં આવી હોવાનું બહાર આવ્યું હતું. હોસ્પિટલના આઉટસોર્સિંગ કર્મચારી સતીશ ભોયા દ્વારા ડબલ બિલો બનાવી રૂપિયા એક કરોડ ચોસઠ લાખ છપ્પન હજાર બસો એકત્રીસ રૂપિયાની ગેરરીતિ આચરવામાં આવી હોવાનું બહાર આવ્યું છે. આ ઉચાપતની ઘટના બાબતે ચીખલી સરકારી હોસ્પિટલના નિવાસી તબીબી અધિકારીએ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, ત્યારે ચીખલી પોલીસે સતીશ ભોયા વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે અને આ તપાસ દરમિયાન સમગ્ર કૌભાંડમાં અન્ય તબીબી અધિકારી કે કર્મચારીઓની સંડોવણી છે કે કેમ તે પણ બહાર આવે તો નવાઈ નહીં. Bureau report, N T C News, Navsari.